નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ રૂપિયા 1,43,933નો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. તારીખ 26/6/2025ના રોજ બોડેલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે રણભૂન ઘાટી ત્રણ રસ્તા ઉપર બોચ નાકબંધીમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળી ગાડી આવતા તે ઊભી રાખવાના ઇશારો કરતા ગાડીના ચાલકે ગાડી ઊભી રાખેલ નહીં અને બોડેલી તરફ ગાડી હંકાઈ મૂકેલ, જેથી તેનો પીછો કરતા ગાડીના ચાલકે બોડેલી નજીક સુખી ગોડાઉન પાસે ગાડી રોડની સાઈડમાં ઊભી રાખી ગાડી બંધ કરી અંધારામાં ક્યાંક જતો રહેલ અને જે ગાડી જોતા સિલ્વર કલરની મારુતિ સુઝુકી કંપનીની ઓમની વાન ગાડી, જેનો રજિસ્ટર નંબર GJ 17 AH 1683 હોય, જેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કાચની તથા પ્લાસ્ટિકની અલગ અલગ બ્રાન્ડની 180 મિલી નાની બોટલ તથા પતરાની ટીન બિયર માઉન્ટ્સ 6000 સુપર સ્ટ્રોંગ 500 મિલીની મળી કુલ બોટલ નંગ 506ની કુલ કિંમત રૂપિયા 73,933નો પ્રોહી મુદ્દામાલ તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વાપરેલ ઓમની વાન ગાડી રજિસ્ટર નંબર GJ 17 AH 1683ની કિંમત રૂપિયા 70,000 મળી કુલ રૂપિયા 1,43,933નો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ. આરોપી પકડવાનો બાકી, જેનું સરનામું હાલ ખબર નથી. ધન્યવાદ.